શું જાગૃતિ, તમને ટેલી પ્રાઇમમાં ખરીદેલો માલ પરત કરવાની જે એન્ટ્રી આવે ડેબિટ નોટમાં, એ કરતા આવડે છે?
ના સર.
ઓકે, ચલો આપણે કરીએ. સૌ પ્રથમ તો Debit Note ચાલુ કરવાનું. Debit Note ચાલુ કરવું હોય ને તો આ પેમેન્ટની બાજુમાં જે ઓપ્શન છે ત્યાંથી આપણે Debit Note કરી શકીએ અને એની શોર્ટકટ કી છે Alt F5. Alt F5 press કરીએ તો પણ થઈ શકે, બરાબર? ડેબિટ નોટમાં એન્ટ્રી પરત કરવી હોય તો આપણી પાસે એક વ્યવહાર છે, વ્યવહાર લઈએ. અરિહંત લિમિટેડમાંથી ખરીદેલા 100 નંગ લંચ બોક્સ પરત કરીએ. આપણે એમની પાસેથી 300 લંચ બોક્સ ખરીદ્યા હતા, તે અંગે આપણે 100 નંગ એમને પરત કરીએ છીએ. તો એની એક એન્ટ્રી કરીએ તો અરિહંત લિમિટેડ, પહેલા તો આ અરિહંત લિમિટેડનું નામ છે, એને સિલેક્ટ કરી લીધું આપણે, બરાબર? આ અરિહંત લિમિટેડ પરચેસમાં લેજર અકાઉન્ટમાં જઈ અને Purchase Return છે તો અહીં પરચેસ રિટર્નનું એક અકાઉન્ટ બનાવવાનું. ન બનેલું છે એટલા માટે નથી બનાવતા. જો ના બનેલું હોય તો અલ્ટર સી પ્રેસ કરીને આપણે પરચેસ રિટર્નનું બનાવી શકીએ. શું પરત કર્યું હતું આપણે? Lunch box. L press કરીએ. લંચ બોક્સનું મારામાં લેજર ક્રિએટ છે. લંચ બોક્સ પરત કર્યા હતા. કેટલા નંગ પરત કર્યા હતા? 100 નંગ. તો અહીં 100 ક્વોન્ટિટીમાં નાખીએ એટલે અમાઉન્ટ જેટલામાં આપણે ખરીદી હતી ને એ અમાઉન્ટ આપણાને શો કરશે, બરાબર? પછી આપણે એન્ટર કરીએ અને આ એન્ટ્રીને સેવ કરી શકીએ છીએ, બરાબર? સેવ થયા પછી આપણે એનું ધારો કે બિલ જનરેટ કરવું હોય કે આપણે જે માલ પરત કર્યો એનું બિલ જનરેટ કરવું હોય તો ડે બુકમાં જઈએ. ડે બુકમાં ગયા પછી Debit Note છે, Debit Note પર એન્ટર આપીએ. અહીં આવ્યા પછી કંટ્રોલ પી પ્રેસ કરીશું અને પ્રિવ્યુમાં જઈશું. પ્રિવ્યુમાં જઈશું એટલે આપણાને પરચેસ રિટર્નનું બિલ ક્રિએટ થઈને બતાવશે. છે ને લંચ બોક્સ છે ને એકદમ ઇઝી.